ભક્તો શ્રીકૃષ્ણના વિયોગથી ઉદ્ધવજી નો શોખ અને તેમણે કરેલું શ્રી કૃષ્ણના બાલ વર્ણન આપણે ધ્યાનથી સુખદેવજી બોલ્યા ભગવાનના ભક્ત ઉદ્ધવજીને એ રીતે વિદુરજીએ સંબંધીઓની વાત પૂછી એટલે શ્રી કૃષ્ણના શ્રીકૃષ્ણનું જેમણે સ્મરણ કરાવ્યું હતું એવા ઉદ્ધવજી શ્રી કૃષ્ણના વિરહની ઉત્કંઠાના આવેશથી ઉત્તર આપવા ઉત્સાહ કરી શક્યા નહીં કારણ કે ઉદ્ધવજી પાંચ વર્ષના હતા તે સમયે પણ બાળ લીલામાં કોઈને શ્રીકૃષ્ણ કલ્પીને કલ્પિત સાધનોથી પણ તેમનું પૂજન કરતા અને તે વખતે માતા ભોજન કરાવવા કાલાવાલા કરતી છતાં ભોજનની ઈચ્છા કરતા નહીં તે ઉદ્ધવજી શ્રી કૃષ્ણની સેવા કરી કાળે કરી વૃદ્ધ થયા હતા અને તેમણે શ્રી કૃષ્ણની કુશળતા વાર્તા કુશળ વાર્તા વિદુરજીએ પૂછી તે વખતે પોતાના સ્વામીના ચરણનું સ્મરણ થતા તે સી રીતે આ ઉત્તર આપી શકે એક મુહૂર્ત સમય સુધી તે તો મૌન જ રહ્યા અને તીવ્ર ભક્તિ શ્રી શ્રીકૃષ્ણ ચરણામૃતમાં અત્યંત નિર્મગ્ન થઈ શાંત થઈ ગયા તેમના સર્વ અંગો રોમાંચિત થયા અને નીચેલા નેત્રોમાંથી અશ્રુઓ વહેવા લાગ્યા ભગવાન ઉપરના સ્નેહના પૂરમાં તે એવા ડૂબી ગયા કે જેથી વિદુરજીએ તેમને કે જાણ્યા પછી ધીમે ધીમે તે ઉદ્ધવજી ભગવાન રૂપી બીજા લોકમાંથી પાછા મનુષ્ય લોકમાં આવ્યા અને નેત્રો લુછી નાખી એદુ દુકુળનો સંહાર વગેરે ભગવાનની ચતુરાઈ યાદ આવતા વિસ્મય પામતા વિદુરજીને કહેવા લાગ્યા ઉદ્ધવજી બોલ્યા શ્રી કૃષ્ણ રૂપી સૂર્યનો અસ્ત થતા અમારા ઘરોને કાળ રૂપી મહાન સર્પ ગળી ગયો છે તો અત્યારે શોભા કે સંપત્તિથી શૂન્ય થયેલા અમારા તે ઘર સંબંધી હું તમને શું કહું શું હું કુશળ કહું ખરેખર આ લોકો દુર્ભાગી છે અને તેમાં પણ યાદવો તો અત્યંત દુર્ભાગી છે કારણ કે જે યાદવો કૃષ્ણની સમીપ રહેતા હતા રહેતા છતાં માછલા જેમ ચંદ્રને ન જાણી શક્યા તેમ તેઓ શ્રી કૃષ્ણને જાણી શક્યા નહીં ભાગ્યહીન હોવાથી જ તેઓ ભગવાનને જાણી શક્યા નહીં તેઓની પાસે સા જ્ઞાન સામગ્રી ઓછી ન હતી એ કહે છે યાદવો હર કોઈના ચિત્તના અભિપ્રાય જાણનારા અતિશય નિરપુણ નિપુણ અને એક જ સ્થાનમાં સાથે રહેનારા હતા પરંતુ જેઓ સર્વે પ્રાણી માત્રના નિવાસ સ્થાન રૂપ પરમેશ્વરને પણ માત્ર યાદવોમાં જ શ્રેષ્ઠ માનતા હતા જે યાદવો ભગવાનની માયા વડે મોહિત થઈ આ શ્રી કૃષ્ણ અમારા બંધુ બંધુ છે એમ કહેતા અને શિશુપાલ વગેરે વેરીઓ વેરનો આશ્રય કરી ભગવાનની નિંદા કરતા પણ તેઓના વાક્યો વડે આત્મા રૂપી શ્રીહરિ વિશે આસક્ત મનવાળી મારા જેવા પુરુષની બુદ્ધિ કદી મોહ પામી નથી બીજાઓ તો મોહ પામ્યા જ છે જેઓએ તપસ્યા કરી નથી જેઓએ તપસ્યા કરી નથી અને તેથી જ જેઓની દ્રષ્ટિ અતુપ્ત રહી છે એવા મનુષ્યને આટલા કાળ સુધી પોતાની દર્શન દર્શન કરાવી પાછળથી લોકોનું તે વાસ્તવિક જે થાય છે મૂર્તિ મનુષ્ય લીલામાં ઉપયોગી હોય અને પોતાની યોગ માયાનું બળ દર્શાવવા સ્વીકારી હતી પોતાને જ વિસ્મયજનક અને સૌંદર્યાદિની સીમા રૂપ હતી અને જેના અંગો અભૂષણોને પણ ભૂષણરૂપ થાય અહો દ્રષ્ટિને પરમાનંદ આનંદકારક જે મૂર્તિને ધર્મરાજાના રાજાના જોઈને યજ્ઞમાં લોકે ત્રણેય લોકે માન્યું હતું કે વિધાતાની સ્થૂળ સૃષ્ટિ રચનામાં અથવા મનુષ્ય સૃષ્ટિમાં જે કંઈ કુશળતા છે તે સંપૂર્ણપણે આ મૂર્તિમાં ખચાય ખર્ચાઈ ગઈ છે બ્રહ્મદેવની પાસે આવી મનુષ્ય સૃષ્ટિ રચવાની કુશળતા હવે રહી જ નથી વળી જેમના સ્નેહ પ્રાપ્ત હાસ્ય રસ રાસ લીલા દર્શન વડે જેઓએ ભગવાન તરફથી માન મેળવ્યું હતું એવી રજની સ્ત્રીઓ દ્રષ્ટિ સાથે બુદ્ધિ પણ તે ભગવાનની પાછળ જ જતી હોવાથી ઘરમાં સર્વ કામકાજ અધૂરા મૂકીને જ ઊભી રહેતી જ્યારે પોતાના જ શાંત સ્વરૂપ ને પોતાના જ અશાંત સ્વરૂપો પોતાના અશાંત સ્વરૂપ સ્વરૂપો છતાં અગ્નિ જેમ મહાભૂત સ્વરૂપે નિત્ય સિદ્ધ છે છતાં કાષ્ટમાં ઉત્પન્ન થાય છે તેમ મહત્ત્વ જેનો અંશ છે એવી માયાથી યુક્ત થઈ પ્રગટ્યા હતા વળી જેમણે વસુદેવને ઘેર કેદ ખાદા કેદ ખાનામાં જન્મ લીધો અને પોતે અનંત પરાક્રમી હોવા છતાં જાણે કંસ શત્રુના ભયથી ડરતા હોય તેમ વ્રજમાં છુપાઈને રહ્યા તેમજ કાલ્ય કાલ્યવન વગેરે શત્રુના ભયથી જાણે ડરતા હોય તેમ મથુરા નગરીમાંથી નાસી ગયા હતા આ સર્વ ભગવાનનું ચરિત્ર મને ખેદસ ઉપજાવે છે વળી ભગવાનનું આ ચરિત્ર પણ યાદ આવતા મારા મનને દુઃખી કરે છે કે જે તે ભગવાને કંસનો વધ કરી માતા પિતાના ચરણમાં વંદન કરી અને કહ્યું હતું કે હે પિતા હે માતા તમે અમારા ઉપર કૃપા કરો અમે તમારી સેવા કરી શક્યા નથી કેમ કે અમે કંસથી પણ ઘણા જ શંકાવાળા હતા જેમણે ફરકતી પ્રુકૃતિ રૂપી કાળ વડે પૃથ્વીનો ભાર ભાર દર કર્યો હતો અને એવા એ પરમાત્માના ચરણકમળની રજને સેવતો કયો પુરુષ તેને ભૂલી શકે વળી શ્રી કૃષ્ણ શત્રુ છતાં શિશુપાલને યુધિષ્ઠિના યજ્ઞમાં જે સિદ્ધિ મળી તે તો તમે પોતે જ પણ જોઈ હતી કે જે સિદ્ધિને યોગી લોકો શ્રેષ્ઠ યોગ સાધના કરીને પામવા ઈચ્છે છે આવા તે ભગવાનના વિરહને કોણ સહન કરે તેમજ યુદ્ધમાં મનુષ્ય લોકોના બીજા જે વીર યોદ્ધાઓ હતા તેઓ પણ નેત્રોને ને શ્રી કૃષ્ણ અતુલ વિશેષતાઓ વાળા છે ત્રણે પુરુષો પુરુષાર્થોના ત્રણેય લોકોના અથવા તો ત્રણેય ગુણોના અધિશ્વર છે પરમાનંદ સ્વરૂપ સંપત્તિથી બધા ભોગો મેળવ્યા છે તે બલિદાનો દેતા અનેક લોકપાલો પણ તેમના પાદપીઠની સ્તુતિ કરે છે છતાં હે વિદુરજી એ ભગવાન રાજ્ય રાજ્યાસન ઉપર બેઠેલા ઉગ્રસેન સામે ઊભા રહી હે દેવ અમને સેવકોને તમે આજ્ઞા આપો એમ જે વિનંતી કરતા હતા તે ભગવાનનું દાસત્વ અમને સેવકોને અત્યંત ખેદ ઉપજાવે છે ઓહો આશ્ચર્ય છે કે દુષ્ટ પુત પુતના એ જેમને મારવાની ઈચ્છાથી સ્તનમાં ભરેલું જે ધવડાયું હતું છતાં તે પુતના માતા યશોદાને યોગ્ય સદગતિ પામી યશોદાને યોગ્ય સદગતિ પામી તો તેમનાથી બીજા કયા દયાળુને શરણે આપણે જઈએ ખરેખર હું તો અસુરોને પણ ભગવાનના ભક્ત માનું છું કેમ કે તેઓ ક્રોધાવેશના માર્ગે પણ

વળી ત્યાં શબ્દ કરતા પક્ષીઓથી વ્યાપ્ત વૃક્ષો વાળા યમુના ઉપવનમાં ગોવાળોથી વીટળાય ને તે ભગવાન વાછરડાઓ ચારતા રમતા હતા એ સમયે

રમાડતા હતા તે કસમે કંસ રાજાએ માયાવી અને ઈચ્છા અનુસાર રૂપ ધારણ કરનારા જે અસુરો મોકલ્યા હતા તેઓએ બાળક જેમ રમકડાઓ ભાંગી નાખે તેમ લીલા માત્રમાં મારી નાખ્યા હતા પછી યમુનામાં વસતા કાલિયા નાગને નાથીને તેણે ઝેરી થયેલું યમુનાનું જળ પીવાથી પણ મરણ પામેલા ગોવાળિયાઓ તથા ગાયોને તે ભગવાને સજીવન કરી ઝેર વિનાનું થયેલું યમુનાનું જળ તેઓને પાયું હતું વળી તે પ્રભુએ ઇન્દ્રનું અભિમાન દૂર કરવા ગોપરાજનંદ પાસે ઇન્દ્ર પૂજાનો ભંગ કરી ઉત્તમ બ્રાહ્મણો દ્વારા ગાયોની પૂજારૂ ગોસ ગો સેવા યજ્ઞ કરાવ્યો હતો અને તે દ્વારા નંદના અતિ સમૃદ્ધ ધનનો સદવ્ય કરવા ઈચ્છતા ઈચ્છા કરી હતી તે વેળા ક્રોધથી અત્યંત વિવળ થયેલો ઇન્દ્ર જ્યારે વરસાદ વરસાવા લાગ્યો ત્યારે અત્યંત વ્યાકુળ થયેલા વ્રજનું પોતે કૃપા કરીને ગોવર્ધન પર્વત રૂપી છત્રથી રક્ષણ કર્યું હતું અને તેમજ શરદ ઋતુના ચંદ્રના કિરણોથી ઉજ્જવળ રાત્રિના પ્રારંભને માન આપી સ્ત્રીઓના મંડળને તે ભગવાન મધુરપદવાળા ગીત ગાતા રાસ રમતા હતા